મુલદ ટોલ પ્લાઝા ઉપર GJ 16 નંબરની સ્થાનિક ગાડીઓ પાસેથી ટોલ વસૂલાતની ઘટનાએ ભારે રોષ ઊભો કર્યો છે. ટોલ નાકા પર વાહન ચાલકોએ એકત્ર થઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો. તેમના વાહનો ટોલ નાકા પર ઊભા રાખીને વાહન ચાલકોએ પોતાની નારાજગી દાખવી હતી. આ વિરોધના કારણે અંકલેશ્વરથી દહેજ અને ભરૂચથી ઝઘડિયા જતી કંપની બસો ટોલ નાકા પર અટવાઈ ગઈ હતી. વિરોધ દરમિયાન વાહન ચાલકોના જણાવ્યા મુજબ, GJ 16ની ગાડીઓ સ્થાનિક ગણાય છે અને સ્થાનિક વાહનો પાસેથી ટોલ વસૂલવાનું યોગ્ય નથી. વિરોધ કરતા વાહન ચાલકોએ ટોલ નાકા સંચાલકોને તાકીદે નિર્ણય બદલવા અને સ્થાનિક વાહનો માટે ટોલ મુક્તિ જાહેર કરવા માંગ કરી હતી. પ્રદર્શન દરમિયાન ટોલ નાકા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે પેસેન્જર બસો અને અન્ય વાહનોની અવરજવર પર પણ અસર પડી હતી. આ બાબતે ટોલનાકા સંચાલકોએ હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. જો કે પ્રદર્શનકારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલનને વધુ ઉગ્ર બનાવશે. ટોલનાકા પર પોલીસે પણ પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે હાથે કામ લીધું છે અને વાહન ચાલકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જોવું રહ્યું કે ટોલનાકા સંચાલક દ્વારા આ મામલે શું પગલાં લેવામાં આવે છે.
નમસ્કાર, હું ધનરાજ વસાવા, અહીં સ્થાનિક એક જાગૃત નાગરિક તરીકે આજે આ મીડિયા થકી મારી રજૂઆત કરવા માંગુ છું કે અહીં મુલદ માંડવા જે ટોલ ટેક્સ છે એ વારંવાર સ્થાનિકોને અહીં પરેશાન કરે છે. અહીં 30 રૂપિયાનો ટોલ ઉઘરાવવામાં આવે છે અને અહીં જે બીજી પસાર થતી આપણે સ્થાનિક જનતા છે એને પારાવાર અહીં ટ્રાફિક જામનો ભોગ બનવો પડતો હોય છે. અહીં આ એક ફક્ત અને ફક્ત એક જ બ્રિજ જે છે, જે ભરૂચના રહેવાસીઓએ નર્મદા મૈયા કેબલ બ્રિજ ઉપરથી પાસ થવું પડશે. હવે આમાં પણ કેબલ બ્રિજ એક સાઈડ બંને હોવા છતાં પણ અહીં બંને તરફ કેમ આ ટોલ ઉઘરાવવામાં આવે છે એ એક અહીં એક જાણવા વાળી વસ્તુ છે. અને આની પહેલા અમે જ્યારે અહીં સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે અહીંથી મુક્તિ આપવામાં આવી હતી. તેમ છતાં આ અહીં નવી કોઈ એજન્સી આવી ગઈ છે અને ફરી આવી રીતના સ્થાનિક લોકોને પ્રાઇવેટ ગાડીઓ અને બીજી આપણે કમર્શિયલ વ્હીકલોના ટોલ અચાનક ઉઘરાવવા માંડ્યા છે. તો અહીંની આ જે આ ટોલની જે એજન્સી છે, શું એ અહીંના સ્થાનિક કલેક્ટર અને અહીંના તંત્રથી ઉપર છે? એમણે ઉપરવટ જઈને કઈ રીતના આ સ્થાનિકો પાસેથી ફરીથી ટોલ ઉઘરાવવાનું એ કર્યું? આના કારણે વારંવાર લોકોને અહીં સંઘર્ષમાં ઉતરવું પડે છે અને પારાવાર તકલીફોને જ્યારે ટોલ ઉઘરાવવાનો હોય છે ત્યારે એ કરે, પણ અહીં 100 મીટરની જે લાઈન આપવાની આવે, જ્યારે પણ અહીં ટ્રાફિક જામ થાય છે તો તેને કેમ મુક્ત કરવામાં નથી આવતો? આવા ઘણા બધા કારણો છે અને અહીં સ્થાનિક આગેવાનોએ, એમએલએ, એમપીએ ફરી આ મુદ્દે ચર્ચા કરી અને આ કાયમી ધોરણે બંને સાઈડ લોકોને, અહીં સ્થાનિક લોકોને, GJ 16 પાસિંગના લોકોને અહીંથી મુક્તિ આપવામાં આવે તેવી અમારી માંગ છે. અને જો આ માંગ પૂરી નહીં થાય તો આવા ઘણા બનાવો બનતા જશે અને અહીં ફરી જલદ આંદોલનની ચીમકી અમે અહીંથી આપીએ છીએ. જય હિન્દ, જય ગરવી ગુજરાત.